તો ગાઈઝ, જીલભા રાવણામાં ચડીને બેઠા હે. રામ રામ ડાયરા ને અટાણે બેઠા છે ઉત્સવભાઈની દુકાને. આ ઉત્સવભાઈની દુકાન. આ ભાઈ શું કરે હે?
તો મિત્રો, અત્યારે આપણે ગયા હતા પાટખિલોરી પ્રોગ્રામમાં. હજી પ્રોગ્રામમાંથી જો હજી આવ્યા છે ને બેઠા છે અહીંયા. નાવા ધોવા જાવું, પછી આગળ આગળ તમને બતાવી.
ચાલો ચાલો જઈએ, નાઈ આવો.
ચાલો જઈએ. તો મિત્રો, ગાડી મગાવી હતી આમ ઇન્ડોનેશિયાથી ને ગાડી આવી હતી બુક ગાડીમાં, તો આ ગાડી આવી હતી સાડા તેત્રીસ કરોડની આ ગાડી છે. જો કોઈને લેવાની હોય તો થોડાક આમ તેમ કરીને વેચી નાખવાની છે. આ બધા સ્પાર્ટ છે એ બધા અંદર ફોન ફોનાના સ્પાર્ટ છે બધા આમ.
કલર કરાવ્યો હોય છે ને બહારથી?
બહારથી કલર ફૂલ આમ પાલિશ મરે એવું છે ગાડીમાં. અને ગાડી કંઈ ફૂલી લોડેડ છે, કંઈ ઘટે એમ નથી ગાડીમાં.
હમ
આમાં પેટ્રોલ નાખવામાં નથી આવતું, દારૂ નાખવામાં આવે.
પેટ્રોલ નહીં, આમાં સોનાનું જે કેમિકલ આવે ને એ સોનાનું કેમિકલ આમાં નાખવાનું છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ગાય અટાણ આવી ગયા એ વાડીએ અને તમે અહીંયા અમે વાવી છીએ સુપર, તો જોઈ શકો આ છે સુપર અને ઓલી છે ઓયણી, એમાં નાખીને વાવવાનું હોય. તમને કોઈ દી ખબર નહીં હોય એટલે તમને ખબર પાડ દો. અને આ છે અમારા ગામના નાના કાકા, એને નામ છે બુશ. ઈ અટાણ ટ્રેક્ટર લઈને આ હાલતા થઈ ગયા છે, જોઈ શકો. આના કાકા ક્યાં ભેગા? બસ તો હવે ઈ સહી સટકેશ થઈ ગયા છે અને ઈ નીકળી ગયા હવે. અને અહીંયા બધા હવે જો બધા ટ્રેક્ટર રાખવાનું ચાલુ કરી દીધું છે ગાઈસ. અને આ માર આ છે મારા બા, ઈ જો પડીકા ખાય છે અને એની સિવાય કઈ આવડતું નથી. બે માણાએ પડીકા ખાવાનું ચાલુ કર્યું છે હવે. ઈ કે વાયડી નો લ્યો, આમાં હું કરી લેવું એનું. શરબત પી લીધું પેલા બધાએ, પછી હવે પડીકા ખાવા બેઠા. ઈ કે મારે કંચેસ જ ખાવીશ, તો કંચેસ લઈ આવી પડી. કે જાદુ ભૂંગળા જાદુ ભૂંગળા લઈ આવવા પડ્યા. ના તો ન પડાય, કેમ કે આજ પહેલી વાર વાડીએ સુપર વાવવા આવ્યા, કામ કરે છે એટલે.
તમે આવી ગયા છીએ પાદર. પાદર બધા બેઠા છે. બોથાભાઈ કમિંગ સૂન થયા છે.
એક વસ્તુ બતાવું,
હું
ફાટી ગયું.
બોથાભાઈ
ઈ નો રાખતો.
નહીં ભાઈ, ઈ તો રહે જો ભાઈ.
બોથાભાઈ કમિંગ સૂન થયા છે વાડીએથી આવ્યા કે બોથા?
હા, વાડીએથી નહીં આવ્યા.
બોથાભાઈ પાણી વારવા જાય છે વાડીએ.
અત્યારે
પાવડો હાથમાં લેવાનો છે.
અત્યારે પાણી વાળવા જઈશ ભાઈ. ભાઈ
બસ ને પાવડો જ છોકે કા.
Two hours later.
ઓ દુનિયા કિસી કે પ્યાર મેં.
ये बड़ी अच्छी बात कही आप।
તો ઉત્સવભાઈ નાઈ નાઈવા નથી આવી.
મિત્રો, હજી નવાણું નથી યાર, કામ જ એટલા હોય ને આપણે.
પૈસા વાળા માણસો.
એવું નથી, સ્નેપચેટમાં હમણાં હે ને એક એડવર્ટાઈઝ આપવા જવાની હતી એટલે
એટલે અત્યારે ના હોય એમ.
એટલે નવાણું નથી મિત્રો. તો મિત્રો, જીલભાઈની સ્નેપ આવી ગઈ છે. ઓ my God, અમારી નદીના સીપરા, ક્યાં બાત કરો મિત્રો, તમે આવી જાવ હાલો ધુબાકા મારવા.
તો ગાઈઝ, અમે આવી ગયા છીએ પાણી ભરવા. પેલો કેરો પી ગયો, બીજા કેરામાં મેં આમાં ભાઈ વિશે માંડવી, આપણે કેરા માંડવી. પાણી ભરવા આવ્યા તો વારી લઈએ પાણી.
Two thousand years later.
Guys, અમે આવી ગયા છીએ ભારત બાપાના ઓટે. હું યસ હું લે આ કમિંગ સૂન થયો. આવ આવ, આ ભાઈને હમણાં મજા બગડી ગઈ છે બે દી થયા. હું થયું ભાઈ તમને?
પેટમાં દુખે છે, આંતરડામાં હોજો આવી ગયો.
બાટલા ચડાવ્યા કા?
બાટલા ચડાવ્યા ત્રણ.
હવે શું કરશું આગળ?
ભગવાન કરે એ ઠીક કરશે.
બરોબર છે. પાદર બેઠા એ ત્રણ જણા જ છે, આમાં બે જ હતા ત્યાં ભાઈ આ પધેરા કમિંગ સૂન થયા ઓટોમેટિક. એક ભાઈ હતા એ વી ગયા જીલભા, બરોબર ને ભાઈ?
હમ
તે હતા જોયા રસ્તામાં બે મળ્યા. જો ભાઈ આને શું થયું છે?
મણકામાં ફ્રેક્ચર
ઠાઠું મારો દીધું કા,
સાચું મોરો.
તે પછી હાજર નથી રહેતા ભાઈ.
હા, તે પછીથી તબિયત લથડી ગઈ.
A few moments later.
Guys, અમારા ગામના ઢાંઢા જોઈ શકો છો કેવા એકદમ જો પાણી યાર, આમ જો શિંગડા એક નંબર કેવા હે.
પાણીયાના ઢાંઢા હો, છૂટા મેક દો ડાયરેક્ટ ઘરે ઉભા રે.
હમ
છૂટા મેક એમ છે ભાઈ. ભાઈ
આ અમારું રૂપાળું ગામડું મોટા સખ પર.
રૂડું રૂપાળું મારું ગામડું.
ઋતિ કાકા આવી ગયા છે. ક્યાં ગયા કાકા?
અમે ગયા હતા ચોટીલા અને ત્યાં અમે ચામુંડામાના મંદિરે ડુંગર ઉપર ચડ્યા અમે હાલીને, અને પછી વી આવ્યા.
હા, શું કરવા? બસ એટલી બધી વાર લાગે?
હા,
એ પગથિયા હતા કે ચડવાનું હતું?
રોપે હતી.
ત્યાં પગથિયા હાલીને નહીં ચડીને જવાનું હોય.
અરે પગથિયા હતા ટૂંકમાં.
તેને હાયલું કેવાય કે સડ્યા કહેવાય?
હાયલા બે એક જ થાય, ગયા તો હાલીને જ. રોપે નકર હોય હોતન, રોપે અહીંયા નથી એ તો ફેર.
ત્યાં ઓલી ગાડી નો લઈને આવ્યા આયા ભૂસા.
એ હવે થોડુંક માર્કેટમાં હવે એવું થોડુંક વેલ્યુ ડાઉન થઈ.
માર્કેટિંગ વધી ગયું એનું. કે આ બધા
ફોન આવ્યા રાખે છે કેમ બધાને?
ચોરી થાય, ચોરી થવાની બીક કેટલી રહે પછી ગાડીની.
હા, મોંઘી મારી ગાડી રહે એટલે ચોરી થવાની બીક તો હોય જ ને.
એ ખોટી ખોટી રિસ્ક, ખોટું ખોટું રિસ્ક નથી લેવાનું.
તો તારી ગાડીમાં ઓલું ફાયરિંગ થાય છે ને, તારે શું ઉપાધિ કરવાનું છે?
ફાયરિંગ થાય પણ આપણે ક્યાં કઈ મૂકીને ગયા હોય તો ગાડી કોક લઈ જાય તો
પછી એવું સેન્સર ગોઠે તારી સિવાય કોઈ કઈ કરી જ ન શકે. અડે જે કોઈક બીજું ટચ કરે એટલે ફાયરિંગ થવા માંડે.
તો આપડા કે ભાઈ તમે કેમ હું કઈ લાઈન પકડી હે?
મેં મેં પેલા પાઇપલાઇન ફેંકી.
હા નહીં, ડિગ્રી કઈ લેવાની છે આપણે?
Electronic and communication.
હા તે પછી એમાં આપણે એવું સિસ્ટમ ગોઠવો કે કોઈ આપણી ગાડી લઈને જ ન જવું જોઈએ.
ગોઠવવું લઈને ન જવું જોઈએ. ખાલી આપણે જેની ફિંગરપ્રિન્ટ રાખીએ કે આપણા ડીએનએ ની નજીક જાય ને તો જ આપણે ગાડી શરૂ કરે, કે બીજા કોકના ડીએનએ આવે ને
હમ
તો તમે શોધ તમે શોધખોળ કરો તો અમારી ગાડીમાં
એટલે ફૂલ પાકા જીતી.
હા, તમે એવી લાઈન પકડી ને, અમે તો એવી લાઈન નથી પકડી.
બસ હવે પાંચ જ વર્ષની વાર છે, એ આવી છે ભવિષ્ય ટેકનોલોજી. આ
ટેકનોલોજી
ટેકનોલોજી આ આવશે આવશે, સમય આવશે.
ડાયરાને. તો આજે અમે આવી ગયા છે પાદર અને જીલભાઈ રમી રહ્યા છે આ ગેમ કંઈક છે. હવે હું હોય કોને ખબર, આવી કંઈક છે હવે આ કઈ હોય કોને ખબર.
એમાં હે ને અમે પાંચ વીઘાનો કપાસ વાવ્યો છે.
પાંચ જ વીઘા
હા, પાંચ વીઘા તો બહુ થઈ ગયો એલા.
એ એ
પછી
ઓમ તો
સ્ટોરેજ વધી ગયું.
એમાં બબે ત્રણ ત્રણ લાખના મશીન મૂક્યા છે દસ બાર.
હા,
એટલે એમાં માલ બની ગયો છે, પણ હે ને માલ માટે માલ માટે જગ્યા છે
થોડાક ઉધાર આપો ને અમને.
આ માંડવી તમે બહુ સારી વેવી લાગે
નહીં. માંડવી નથી ભાઈ, સોયાબીન હે.
છે, એવું છે.
ખેતી આપણે મોટા પાયે જ કરવાની છે.
આ આ શું છે?
ઝાડવા કેના છે?
એમાં હે આ શું છે ખબર?
હમ
કોફી હે, કોફી કોફી વાવી હે.
હા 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 શું છે?
તો ભાઈ તમારે વાવેતરની લગતી માહિતી જોતી હોય તો જીલભાઈને કોન્ટેક્ટ કરવાના.
એમાં કેરી વાવી છે.
તો ઉત્સવભાઈ પાછા પધારી ગયા છે, આપણી વચ્ચે ઉપસ્થિત આવી ગયા.
અમારા ફાર્મમાં બે ત્રણ ઘોડા રખડે છે.
હા ઉત્સવભાઈ નહીં જોઈને આવ્યા?
તો અહીંયા બતાય ખરા ઘોડા જો તો ઘોડિયું જો ઘોડિયું.
એ કોક ઓગણી વાળું રિચાર્જ,
ઘોડિયું જો, આવી ઘોડિયું તમે ક્યાંય નહીં જોયું હોય. ચાર ચાર લાખનું
ઓય બા,
એ કોક ઓગણી વાળું રિચાર્જ કરજો ને, ઓગણી રૂપિયા દઉં મારું રિચાર્જ.
ઘોડિયું છે આમ જો તો.
નબળી વાત કરી નાખી આ દોસ્તો, આ ભાઈ નબળી વાત કરી નાખી.
ના
આ ભાઈ ઓગણીસ રૂપિયા રિચાર્જ ઉપર આવી ગયા.
આ ફેમસ એમને ફેમસ સિંગર થઈને આ ઓગણી વાળો રિચાર્જ માંગે છે.
હા ભાઈ, તમે આમાં કહી દો કે હું તમારે
એવું નથી મિત્ર, અત્યારે હે ને આપણે મોબાઈલમાં નેટ નથી, નેટ નથી એટલે નેટ વગર ભાઈ રિચાર્જ થાય એમ નથી.
મંદિરમાં હાલે એમ
કોક નાખી દે બસ પાછળ ટ્રાન્સફર કરી દઉં.
અમારે ઝાડવામાં આવી ગઈ છે મધુમાખી.
તો લાઈન હોટસ્પોટ જ કરું હું.
એ અરે તારા જેવો
બે મધુમાખી રખડે છે. અરે યાર, ફૂલ થઈ ગયું.
એ જો ખેતરની લગતી માહિતી આલે.
ફાઈવજી છે આખો દી ફાઈવજી સીને ગીત વગાડ્યા.
હવે ઈ નથી કરવાનું.
તો ગાઈઝ મેં કરી નાખ્યું હોટસ્પોટ.
હોટસ્પોટ મેં કર્યું બોલ, હું બુદ્ધિ વગરનો.
તો ચાલો આના નેટ કરીએ.
હમ
તો ગાઈઝ અમને મળવા અમારો સબસ્ક્રાઈબર એવો લાડલો સબસ્ક્રાઈબર એવો દેવાંગ ઉફ દેવો મળવા આવી ગયો છે.
દેવા
રામ રામ દેવાભાઈ, શું ચાલે છે? શાંતિ ને?
મજા આવે છે ને?
ટેકનોલોજી આમ રાખી રવિભાઈ બતાવો આપણે બધી અત્યારે.
અમારે અટાણે ટેકનોલોજી ઉપર હાલવું પડે આમાં, કેમ કે બધી થતી છે નહીં. ગયા
ભાઈને થોડુંક આમ મગજ ફેરફાર થઈ ગયો છે.
હા, અમારે જો બધી ઉપર હાલવું પડે છે અટાણે, દેખાતું કઈ રસ્તામાં હોય નહીં ને, ટેકનોલોજી ઉપર જીવી કા.
મિત્રો, આગળ જઈને બતાવી નકર કે અત્યારે રવિભાઈ બોલ એટલે ઉતાર દે ને તમારે બધાને નેહાળામાં આવશે.
હા,
તો મળી વાળી ના મિત્રો.
જઈએ, ચાલો જઈએ. તો ગાઈઝ, જીલભા રાવણામાં ચડીને બેઠા છે. બધા રાવણા ખાવા આવ્યા છે આપણી વાડીએ. રાઈટ તે રાજપાળી વાળા, કેમ કે અમે આવ્યા રખડું રાખવા બાર વાગ્યા લગી.
એટલે રાવણો ખા.
ડાયરો આવી ગયો છે ચા પીવા. તો આજે વાડીએ પાણી વારવાનું છે.
પાણી નથી વારવાનું.
ધ્યાન રાખોલું રાખો એવા. એ ઓલો સીપીઓ કાઢ લે, એલા ગરમ થઈ જાય.
તો સા બને છે, કુલદીપભાઈ સા બનાવે છે
કુલદીપભાઈ ઠાકર ધણી હોટલ વાળા હો ભાઈ.
એમ.
હા, રાજકોટ હાઈવે ઠાકર ધણી હોટલ, કુલદીપભાઈ રામોદિયા.
એટલા ગયણી છે.
કોઈ જાવ તો અચૂક મુલાકાત લ્યો ભાઈ, ઠાકર ધણી હોટલ, કુલદીપભાઈ પટેલ.
હાલો.
Eternity later.
મિત્રો, આજના આ વ્લોગમાં આટલું જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં.
ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. વિડીયો આગળનો વ્લોગ નેક્સ્ટ કન્ટેન્ટ સાથે. જય માતાજી મિત્રો.